આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. તોલમાપ તંત્ર દ્વારા રાજ્યની ત્રણસો સિત્તેર જેટલી સોના ચાંદીની દુકાનો અને જ્વેલરી શોરૂમ પર આકસ્મિક તપાસ ઝુંબેશ હાથ ધરાઈ. બે અને ત્રણ જાન્યુઆરીના રોજ હાથ ધરાયેલી આ ઝુંબેશમાં પચીસ જિલ્લાઓમાં વિવિધ એકમો ઉપર બસો ત્રેપન જેટલા પ્રોસિક્યુશન કેસ કરીને છ લાખ ઓગણએંસી હજાર રૂપિયાની માંડવાળ ફી સ્થળ પર જ વસૂલ કરવામાં આવી છે. આજે ચાર જાન્યુઆરી એટલે વિશ્વ બ્રેઇલ દિવસ છે. પ્રજ્ઞાચક્ષુ લોકો માટે માનવ અધિકારોની સંપૂર્ણ અનુભૂતિમાં સંદેશાવ્યવહારના સાધન તરીકે બ્રેઇલના મહત્વ વિશે જાગૃતિ લાવવા આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ નિમિત્તે રાજ્યમાં વિવિધ સંસ્થાઓ દ્વારા પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો માટે અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત ભુજ હાટ ખાતે સંવેદનાનો સ્વાદોત્સવનું આયોજન કરાયું છે, જેમાં આજે સાંજે દ્રષ્ટિબાધિત મહિલાઓ દ્વારા રસોઈ શો યોજાશે. આ કાર્યક્રમમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી આવેલી બહેનો પોતપોતાની રસોઈ કળાથી સ્વાદિષ્ટ વાનગીઓ તૈયાર કરી રજૂ કરશે, જેનો મુખ્ય હેતુ પ્રજ્ઞાચક્ષુ મહિલાઓની ક્ષમતાઓની સમાજ સમક્ષ રજૂ કરવાનો અને તેમના આત્મવિશ્વાસને મજબૂત બનાવવાનો છે. કચ્છના ખારાઈ ઊંટ અને ચેરિયા બચાવવા માટે આગામી તારીખ છ જાન્યુઆરીએ કચ્છ યુનિવર્સિટી ખાતે મંથનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તરતા ઊંટ એટલે કે ખારાઈ ઊંટની સંખ્યામાં ઘટાડો થતા તેની સ્થિતિને સુધારવા માટે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન અને સહજીવન સંસ્થા દ્વારા એક ખાસ બેઠકનું આયોજન કરાયું છે, જેમાં પશુપાલન મંત્રાલયના commissioner, National Bureau of Animal Genetic રિસોર્સના director, National Research Centre on કેમલ્સના senior વૈજ્ઞાનિકો સહિત મોટી સંખ્યામાં સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ હાજર રહેશે. રાષ્ટ્રીય રક્તદાતા માસ તરીકે ઉજવતા જાન્યુઆરીમાં વધુને વધુ રક્તદાન કરવા અપીલ કરાઈ છે. સ્વૈચ્છિક રક્તદાનથી જ હોસ્પિટલની બ્લડ બેંકોમાં લોહી ઉપલબ્ધ બને છે, જે કટોકટીના સમયમાં જીવન રક્ષક સાબિત થાય છે. જીકે જનરલ હોસ્પિટલના બ્લડ બેંકના હેડ ડોક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાયે રાષ્ટ્રીય રક્તદાતા માસ નિમિત્તે કહ્યું કે કચ્છની સામાજિક સંસ્થાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સરકારી વિભાગો, ગ્રામ પંચાયતો, ઉદ્યોગ ગૃહો તેમજ વ્યક્તિગત ધોરણે રક્તદાતાઓ રક્તદાન કરીને સુંદર ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે આ માસમાં પણ વધુ પ્રમાણમાં રક્તદાન કરી પ્રેરણા પૂરી પાડવાની વધુ એક તક આવી છે. ઉલ્લેખનીય છે કે વીતેલા ડિસેમ્બર માસમાં જિલ્લામાં જુદા જુદા બાર કેમ્પ યોજી એક હજાર ચાલીસ બોટલ રક્ત એકત્રિત કરાયું હતું. કચ્છ જિલ્લો ઔદ્યોગિક હબ હોવાને કારણે નમક, ખનીજ સહિત વિવિધ માલસામાનનું રેલ માર્ગે પરિવહન કરવામાં આવે છે. આ વખતે ડિસેમ્બર મહિનામાં રેલવેના ગાંધીધામ ડિવિઝન દ્વારા મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવવામાં આવી છે, જેમાં ગાંધીધામમાં સૌથી વધુ સોળસો પંચ્યાસી રેકનું મહિના દરમિયાન સંચાલન કરવામાં આવ્યું છે. સરેરાશ દૈનિક ચોપન રેક નીકળી હતી. છેલ્લે ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન એક હજાર પાંચસો પંચાણું રેક લોડ કરવામાં આવી હતી. પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળે ડિસેમ્બરમાં પરિચાલન અને વાણિજ્યિક બંનેનો ક્ષેત્રોમાં માલ પરિવહન, આવક તથા મુસાફર સેવાઓમાં અત્યાર સુધીના શ્રેષ્ઠ કીર્તિમાન સ્થાપિત કર્યા છે. ડિસેમ્બરમાં મંડળે અત્યાર સુધીની સર્વાધિક સરેરાશ દૈનિક માલ લોડિંગ ત્રણ હજાર બસો ચોવીસ પોઈન્ટ ચુમ્મોતેર વેગન નોંધાવ્યું, જે નવેમ્બર બે હજાર ચોવીસમાં નોંધાવેલા અગાઉના કીર્તિમાન ત્રણ હજાર ચોરાણું પોઈન્ટ ચોર્યાસી વેગનથી વધુ છે. કચ્છનો સમાવેશ ગાંધીધામ ક્ષેત્રમાં થાય છે.
રાજ્ય પોલીસમાં પીએસઆઈ અને લોકરક્ષક દળની તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટેની શારીરિક કસોટી આગામી એકવીસ જાન્યુઆરીથી શરૂ થશે. ચૌદ લાખ અઠ્યાવીસ હજાર જેટલા ઉમેદવારોએ આ વખતે પોલીસ ભરતીમાં અરજી કરી છે. શારીરિક કસોટી માટેના પ્રવેશપત્ર ક્યારે અને કેવી રીતે ડાઉનલોડ કરવા તે અંગેની માહિતી ટૂંક સમયમાં ભરતી બોર્ડની વેબસાઇટ પર મુકાશે. બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્યધામ ખાતે ચાલી રહેલ બાવનમાં મેગા સર્જિકલ અને મેડિકલ કેમ્પમાં વેરિકોઝ વેઇન રોગોના નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. કેમ્પમાં એકસો છેતાલીસ દર્દીની તપાસણી કરવામાં આવી હતી, જે પૈકી ત્રીસ દર્દીના લેઝર મશીન દ્વારા ઓપરેશન કરવામાં આવ્યા હતા. ગત વર્ષની જેમ આ વર્ષે પણ જાન્યુઆરીમાં યોજાયેલા કેમ્પમાં ઘણા દર્દીઓની સંખ્યા જોવા મળી હતી. ભવિષ્યમાં પણ અવારનવાર આવા પ્રકારના શિબિર ગોઠવવાની વિચારણા ચાલી રહી હોવાનું જાણવા મળેલ છે. રાજ્ય સહિત જિલ્લામાં National Means cum Merit Scholarship પરીક્ષા જિલ્લાના તમામ તાલુકાના અઠ્યાવીસ કેન્દ્રો પર લેવાઈ હતી, જેમાં ધોરણ આઠના કુલ સાત હજાર ચારસો ને ચોર્યાસી પૈકી સાત હજાર એકસો સત્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી તેવું જિલ્લા શિક્ષણ અધિકારીએ એક યાદીમાં જણાવ્યું છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.